કે પૂતનાના વધ કરતા પૂર્વે પ્રભુએ નેત્ર બંધ કેમ કર્યા, નેત્ર કેમ મીચી દીધા? એક સંત કહે છે કે દ્રષ્ટિ બધાને અપાય નહીં, એટલા માટે પ્રભુએ નેત્ર બંધ કર્યા. એક સંત કહે છે કે દ્રષ્ટિ, વૃષ્ટિ અને ટ્રષ્ટિ આ ત્રણનો ભરોસો નહીં. દ્રષ્ટિ ક્યારે પણ ફરી જાય, વૃષ્ટિ ક્યારે પણ આવી જાય અને ટ્રષ્ટિ ગમે ત્યારે નવો નિયમ લાવી દે. તો દ્રષ્ટિ, વૃષ્ટિ અને ટ્રષ્ટિ, એટલા માટે પ્રભુએ દ્રષ્ટિ આપી નહીં. એક સંત કહે છે, ના ના, આ વાત પણ ખોટી. પૂતનાનો વધ કરતા પૂર્વે પ્રભુ નેત્ર બંધ કરે છે. પ્રભુ વિચાર કરે છે, બિચારી અબળા નારી, કોઈ બળવાન સ્ત્રી આવ્યો હોત તો સારું, બિચારી સ્ત્રી આવી, મારે સ્ત્રીથી ઉદ્ઘાટન કરવાનું. પણ યાદ રાખો પ્રિયજનો, રામાયણમાં સૌથી પહેલી તાડકા અને ભાગવતજીમાં સૌથી પહેલી પૂતના આવે છે, કારણ કે રાક્ષસી મૂળ તત્વ છે અને રાક્ષસી મૂળ તત્વમાંથી પ્રભુ એનો નાશ કરવા ઈચ્છે છે. એટલા માટે સૌથી પહેલા ફિમેલ, સૌથી પહેલા રાક્ષસી આવે છે, તાડકા હોય કે પૂતના હોય. પૂતનાનો એટલે કે રાક્ષસી મૂળનો ભગવાન મૂળથી નાશ કરવા ઈચ્છે છે. ભગવાન કહે છે બિચારી, એટલે આંખ બંધ કરી.